આગળ વાત સુરતની કરીશું. સુરતમાં BJP કાર્યકર્તાઓ વચ્ચે બબાલનો મામલો. શહેર BJP પ્રમુખે પગલાં લેવાને બદલે નોટિસ આપી જવાબ માંગ્યો. આ ઘટના કેમ બની તે જાણવા CCTV તપાસ્યા. મારામારીના કેસમાં દસથી વધુ લોકોના ફોન પણ ચેક કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે યુવા મોરચાના પ્રમુખ ભાવિન ટોપીવાલા સાથે આવેલ દિવ્યેશ પાટીલે વિડીયો ઉતાર્યો હતો અને ત્યારબાદ શેરચેટથી આ વિડીયો અડાજણના કાર્યકર્તા રવિને મોકલવામાં આવ્યો અને ત્યાર પછી આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો આ વિડીયો વાયરલ બન્યો હતો. આ સુરતની ઘટના છે. સુરતમાં ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ હતી. હવે આખો મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. સંવાદદાતા અમિત આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અમિત, શું જાણકારી?
હજી ચોક્કસથી આ શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં જે પ્રકારે મારામારીના દ્રશ્યો જે સામે આવ્યા હતા, ભાજપ કાર્યાલયની અંદર જ જે ભાજપના ખજાનચી પર જે કાર્યકર્તાએ જ તમાચો માર્યો હતો. મહત્વની વાત છે કે આ સમગ્ર મામલે આજે શહેર પ્રમુખ છે પરેશ પટેલ, તેમને કડક કાર્યવાહી કરવાના બદલે માત્ર આજે એક નોટિસ પાઠવી છે અને શહેર પ્રમુખ નોટિસ પાઠવે તે પહેલા જ આખો મામલો છે તે ઉધના પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને પોલીસના ચોપડે મારામારીનું સ્થળ ભાજપ કાર્યાલય ઉધના દર્શાવવામાં આવ્યું હતું અને સમગ્ર મામલે ફરિયાદમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભાજપના જે કાર્યકર્તા છે દિનેશ, તેમને જે ખજાનચીને મા બેન સામે ગાળો આપી માર મારી હતી. ના વિડીયો છે તે જે યુવા મોરચાના પ્રમુખ ભાવિન ટોપીવાલા સાથે આવેલા દિવ્યેશ પાટીલે મોબાઈલમાં ઉતાર્યો હતો. ત્યારબાદ સોશિયલ મીડિયા શેર ચેટથી અડાજણના કાર્યકર્તા રવિને મોકલાયો હતો અને રવિ પાસે આ વિડીયો પહોંચ્યા બાદ વાયરલ થયો હતો. તો કે આ સમગ્ર મામલે કઈ રીતે ઘટના બની અને કોની કોની પાસેથી વિડીયો વાયરલ થયો તે જાણવા કાર્યાલયના કેમેરા તપાસાયા. આ ઉપરાંત દસથી વધુ કાર્યકર્તાઓના ફોન પર તપાસાયા. પરંતુ આ ઘટનાને લઈને gujarat ભાજપની જે શિસ્તની વાતો હતી તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે શહેર પ્રમુખ કાર્યવાહી કરે તે પહેલા જ આખો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો અને ભાજપના જ જે હોદ્દેદારે કાર્યકર્તા સામે ફરિયાદ નોંધાવી છે. જી.
અમિત, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.